નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ વિરમગામ 4062થી 4325, રાજકોટ 4150થી 4586, પાટડી 4320થી 4461, સમી 4200થી 4500, હળવદ 4300થી 4538, મોરબી 4160થી 4450, ધાંગધ્રા 4000થી 4435, રાપર 4022થી 4471, બહુચરાજી 4100થી 4270, વિસાવદર 3565થી 4301, સાવરકુંડલા 4200થી 4400, ધારી 2800થી 2800, ડીસા 4100થી 4100, પોરબંદર 4125થી 4375, જુનાગઢ 4000થી 4450, જસદણ 4000થી 4611, વાંકાનેર 4100થી 4570, હારીજ 4300થી 4601, માંડલ 4150થી 4500, જેતપુર 4000થી 4425, જામજોધપુર 3900થી 4491, નેનાવા 3850થી 4600, બોટાદ 4000થી 4585, ધ્રોલ 3940થી 4200, બાબરા 4009થી 4511, થરાદ 3350થી 4683, અંજાર 4520થી 4580, થરા 4200થી 4531, કાલાવડ 4025થી 4295, જામનગર 4000થી 4490, પાટણ 3012થી 4391, સાણંદ 4420થી 4420, દિયોદર 4250થી 4450, રાધનપુર 3130થી 4650, ગોંડલ 3651થી 4675, ઊંઝા 4100થી 5185. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.